મિત્રો, નેવું વર્ષ બાદ રક્ષાબંધનના દિવસે દુર્લભ સંયોગ બનશે. ઓગણીસ ઓગસ્ટે બપોરે એક ને બત્રીસ મિનિટ સુધી રાખડી બાંધી શકાશે નહીં. તો રાખડી બાંધવાનો શુભ સમય ક્યારે છે તે આજે આપણે આ વિડીયોમાં જાણવાના છે. ભાઈ અને બહેનના પ્રેમના પવિત્ર બંધનનું પ્રતીક રક્ષાબંધનનો તહેવાર તારીખ ઓગણીસ ઓગસ્ટ સોમવારના રોજ છે. આ પવિત્ર તહેવાર દરેક શ્રાવણ મહિનાના સુદ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર ભદ્રકાળ અને રાહુકાળ પર વિશેષ ધ્યાન આપવામાં આવે છે. ભદ્રકાળ અને રાહુકાળ દરમિયાન રાખડી બાંધવામાં આવતી નથી, કારણ કે આ સમયગાળા દરમિયાન શુભ કાર્ય નિષેધ માનવામાં આવે છે. આ પૂર્ણિમાના દિવસે ભદ્રાનો પડછાયો ઓગણીસ ઓગસ્ટ સવારે પાંચ વાગ્યાને ત્રેપન મિનિટે શરૂ થશે, જે બપોરે એક વાગ્યોને બત્રીસ મિનિટ સુધી ચાલશે. તેથી ભદ્રાની શરૂઆત પહેલાં અને અંત પછી રક્ષાસૂત્ર બાંધવું શુભ છે. તદુપરાંત રક્ષાબંધનના દિવસે સોમવાર શ્રવણ નક્ષત્ર અને રક્ષાબંધનનો નેવું વર્ષ બાદ દુર્લભ સંયોગ બની રહ્યો છે. મિત્રો, રાખડી બાંધવાનો શુભ સમય, તેનું મહત્વ અને આ તહેવાર સાથે જોડાયેલી મહત્વપૂર્ણ માહિતી વિશે આપણે જાણીશું. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ તમારા ભાઈ બહેનને પ્રેમ કરતા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે બધા ભાઈ બહેનનું જીવન સદાય સુખી અને ખુશખુશાલ રહે. તો મિત્રો, હું મહાદેવને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો એમના ભાઈ બહેનના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા ભાઈ બહેનને આ વિડીયો શેર જરૂર કરજો. રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ઓગણીસ ઓગસ્ટ સોમવારે બપોરે બે વાગ્યા વાગ્યાથી સાંજના સાત વાગ્યા સુધી, એટલે કે પાંચ કલાક સુધી વિશેષ શુભ મુહૂર્ત રહેશે. આ મુહૂર્ત દરમિયાન રક્ષાસૂત્ર બાંધવાથી ભાઈઓને સમૃદ્ધિ અને સૌભાગ્યની સાથે લાંબા આયુષ્યના આશીર્વાદ મળશે. મિત્રો, નેવું વર્ષ બાદ રક્ષાબંધનના દિવસે રચાશે ચાર શુભ સંયોગો. આ શુભ દિવસે ચાર શુભ યોગ એકસાથે સર્જાઈ રહ્યા છે. આ વખતે રક્ષાબંધન સર્વાર્થ સિદ્ધિ યોગ, શોભન યોગ, રવિ યોગ અને સૌભાગ્ય યોગ વચ્ચે ઉજવાશે.
આ સાથે જ આ દિવસે શ્રવણ નક્ષત્રનો અદ્ભુત સંયોગ પણ બની રહ્યો છે. જો કે આ દિવસે ભદ્રાનો પડછાયો પણ રહેશે. રક્ષાબંધન પર ભદ્રાનો પડછાયો ઓગણીસ ઓગસ્ટ સવારે પાંચ વાગ્યાને ત્રેપન મિનિટથી શરૂ થશે, જે બપોરે એક વાગ્યોને બત્રીસ મિનિટ સુધી ચાલશે. ભદ્રાનો પડછાયો પાતાળલોકથી આવતો હોવાથી આ યોગને અશુભ ગણાય છે. સવારે શ્રવણ નક્ષત્ર પછી ધનિષ્ઠા નક્ષત્ર લાગવાના કારણે રાજપંચક યોગ બનશે અને તેથી આ યોગને અશુભ નહીં ગણાય. ભદ્રાકાળમાં યજ્ઞોપવીત પણ બદલવામાં આવે છે, જેમાં કોઈ પણ પ્રકારની પાબંદી લગાવવામાં આવતી નથી. આ દિવસે ઋગ્વેદી અને યજુર્વેદી બ્રાહ્મણો જનોઈ ધારણ કરશે. મિત્રો, ભદ્રામાં રક્ષાસૂત્ર કેમ ન બાંધવું જોઈએ? કારણ કે ભદ્રા શનિદેવના બહેન છે અને ક્રૂર સ્વભાવના છે. ભદ્રાને જ્યોતિષ શાસ્ત્રમાં વિશેષ સમય કહેવામાં આવે છે. બધા જ જ્યોતિષીઓ ભદ્રાકાળમાં શુભ કાર્ય શરૂ ન કરવાની સલાહ આપે છે. લગ્ન, મુંડન, ગૃહપ્રવેશ, રક્ષાબંધન પર રક્ષાસૂત્ર બાંધવા વગેરે જેવા શુભ કાર્યો ન કરવા જોઈએ. સરળ શબ્દોમાં કહીએ તો ભદ્રાકાળ અશુભ માનવામાં આવે છે. પુરાણોમાં જણાવ્યા અનુસાર સૂર્યદેવ અને છાયાની પુત્રી ભદ્રાનું સ્વરૂપ ખૂબ જ ડરામણું છે. આ કારણથી સૂર્યદેવ ભદ્રાના લગ્નને લઈને ખૂબ જ ચિંતિત રહેતા હતા. ભદ્રા શુભ કાર્યોમાં વિઘ્ન કરતા હતા, યજ્ઞો થવા દેતા નહોતા. ભદ્રાના આવા સ્વભાવથી ચિંતિત થઈને સૂર્યદેવે બ્રહ્માજી પાસે માર્ગદર્શન માંગ્યું હતું. તે સમયે બ્રહ્માજીએ ભદ્રાને કહ્યું હતું કે જો કોઈ વ્યક્તિ તમારા સમયમાં, એટલે કે આ સમયમાં કોઈ શુભ કાર્ય કરે છે, તો તમે તેમને અવરોધી શકો છો, પરંતુ જે લોકો તમારો સમય છોડીને સારા કામ કરે છે, તમારો આદર કરે છે, તેમના કામ માટે તમે જવાબદાર છો, અવરોધ કરશે નહીં. આ કથાના કારણે ભદ્રાકાળમાં શુભ કાર્યો નિષેધ માનવામાં આવે છે. ભદ્રાકાળમાં પૂજા, જપ, ધ્યાન વગેરે કરી શકાય છે. આપણે ત્યાં શુભ કાર્યમાં સમય શુદ્ધિનું મહત્વ ખૂબ રહેલું છે, જેનો હેતુ કાર્યમાં શુભ ઉર્જા વધારવાનો રહેલો છે. કેટલાક મુહૂર્ત ગ્રંથ ઉપરાંત વિદ્વાનોના મત મુજબ પૂનમના દિવસે ભદ્રા વિષ્ટીકરણની સ્થિતિને ધ્યાનમાં રાખવાનું સૂચન કરે છે.
આ ભદ્રા વિષ્ટિકરણની જ્યોતિષ ગણતરી મુજબ જો ભદ્રા વિપરીત અશુભ અવસ્થા તેના નિયમ મુજબ હોય તો તે સમય દરમિયાન શુભ કાર્ય કે રક્ષાસૂત્ર બાંધવાનું યોગ્ય માનવામાં આવતું નથી. ધાર્મિક પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રકાળને સૂર્ય ભગવાન અને શનિદેવ સાથે ઊંડો સંબંધ માનવામાં આવે છે. ભદ્રા ભગવાન સૂર્યની પુત્રી અને શનિદેવની બહેન છે. ભદ્રા સ્વભાવે ખૂબ કઠોર ગણાય છે અને ભદ્રાનો સ્વભાવ તોફાની છે. વૈદિક કેલેન્ડર મુજબ સમયની ગણતરીમાં ભદ્રાને વિશેષ માનવામાં આવે છે. તેમના કઠોર સ્વભાવના કારણે શુભ કાર્ય હંમેશા ભદ્રા પહેલા કે પછી કરવાની સલાહ આપવામાં આવે છે. માન્યતા અનુસાર રાવણના સમગ્ર કુળના વિનાશ પાછળનું કારણ ભદ્રા હતું. પૌરાણિક કથાઓમાં એવું કહેવામાં આવે છે કે રાવણની બહેન શૂર્પણખાએ ભદ્રાકાળમાં ભાઈ રાવણને રાખડી બાંધી હતી, જે તેના વિનાશનું કારણ બની હતી. કહેવાય છે કે આ પછી રાવણ તેના આખા કુળ સાથે એક પછી એક નાશ પામ્યો. સાથે જ એવું પણ માનવામાં આવે છે કે ભદ્રાના સમયે ભગવાન શિવ તાંડવ કરે છે અને ક્રોધની સ્થિતિમાં હોય છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ, અન્યથા તેના પરિણામો શુભ નથી. એટલા માટે ભાઈને દરેક ખરાબ નજરથી બચાવવા અને તેમના લાંબા આયુષ્ય માટે ભૂલથી પણ ભદ્રામાં રાખડી ન બાંધો. જ્યારે ચંદ્ર કર્ક, સિંહ, કુંભ અથવા મીન રાશિમાં હોય છે ત્યારે ભદ્રા પૃથ્વી પર રહે છે. જ્યારે ચંદ્ર મેષ, વૃષભ, મિથુન અથવા વૃશ્ચિક રાશિમાં હોય છે ત્યારે ભદ્રા સ્વર્ગમાં રહે છે. જ્યારે ચંદ્ર કન્યા, તુલા, ધનુ કે મકર રાશિમાં સ્થિત હોય ત્યારે ભદ્રા પાતાળ લોકમાં રહે છે. ભદ્રા જે લોકમાં રહે છે ત્યાં તે અસરકારક છે. રક્ષાબંધનના સમયે ચંદ્ર કુંભ રાશિમાં હોવાથી ભદ્રા રહેશે. તેથી જ ભદ્રા પૂર્ણ થયા પછી જ રાખડી બાંધવી યોગ્ય રહેશે. ધર્મગ્રંથોના ઉલ્લેખવામાં આવેલા સાત પ્રકારના રક્ષાસૂત્ર. વિપ્ર રક્ષાસૂત્ર. રક્ષાબંધનના દિવસે કોઈ તીર્થ કે જળાશયમાં જઈને વૈદિક અનુષ્ઠાન પછી સિદ્ધ રક્ષાસૂત્રને બ્રાહ્મણ દ્વારા સ્વસ્તિવાચન કરીને યજમાનના જમણા હાથમાં બાંધવું શાસ્ત્રોમાં સર્વોચ્ચ રક્ષાસૂત્ર માનવામાં આવે છે. ગુરુ રક્ષાસૂત્ર. ગુરુ પોતાના શિષ્યના કલ્યાણ માટે શિષ્યના જમણા હાથમાં બાંધે છે. માતૃ પિતૃ રક્ષાસૂત્ર. પોતાના સંતાનની રક્ષા માટે માતા પિતા દ્વારા બાંધવામાં આવેલ રક્ષાસૂત્રને શાસ્ત્રોમાં કરંડક કહેવામાં આવે છે.
સ્વશ્રુ રક્ષાસૂત્ર. કુળ પુરોહિત અથવા વેદપાઠી બ્રાહ્મણના રક્ષાસૂત્ર બાંધ્યા પછી બહેન ભાઈના જમણા હાથમાં મુશ્કેલીઓથી બચાવવા માટે રક્ષાસૂત્ર બાંધે છે. ભવિષ્ય પુરાણમાં તેના અંગે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ગૌ રક્ષાસૂત્ર. અગસ્ત્ય સંહિતા પ્રમાણે ગૌ માતાને રાખડી બાંધવાથી દરેક પ્રકારના રોગ, શોક અને દોષ દૂર થાય છે. આ વિચાર પ્રાચીન કાળથી ચાલી રહ્યું છે. વૃક્ષ રક્ષાસૂત્ર. કોઈને ભાઈ ન હોય તો તે વડ કે પીપળાના વૃક્ષને રાખડી બાંધી શકે છે. પુરાણોમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અશ્વરક્ષા સૂત્ર. જ્યોતિષ ગ્રંથ બૃહદ સંહિતા પ્રમાણે પહેલાં ઘોડાને પણ રાખડી બાંધવામાં આવતી હતી, જેના દ્વારા સેનાની પણ રક્ષા થતી હતી. આજકાલ ઘોડાની જગ્યાએ ગાડીને રાખડી બાંધવામાં આવે છે. તો મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી મહાદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો મહાદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.